હાલો આવી જાઓ તમે પણ. ભાઈઓ પણ ફૂલ અર્પિત કરે એવું નહીં. લઈ લો એમાંથી ફૂલ. આ આમાંથી આમાંથી લઈ લો, લઈ લો, આમાંથી ફૂલ લઈ લો. બધાને ફૂલ અર્પિત કરવાના. લઈ લો ફૂલ. હા, આ લ્યો ફૂલ લઈ લો, આમાંથી ફૂલ લઈ લો. ધીમે ધીમે ફૂલ અર્પિત કરવાના છે. હું કે લઈ લ્યો. હા, ઉભા રહી જો, લઈ લો, આમાંથી લઈ લ્યો. હવે હાર આમાં જ છે ને, આપણે બે બાજુથી બે જ હાથ લીધા છે ને. ઓકે, પેલા કોણ પહેરાવશે નક્કી કરો. તમે પહેરાવશો કે આ પહેરાવશો? તમારે બંને નક્કી કરીને આપસી સમજૂતી. હા, ઓકે. હા હા, તો શું લાડો પ્લીઝ. ઉભા રહે, ઉભા રહે, આપું ભાઈ, આપો તો સિક્કો, સિક્કો આપો કોઈ. હા, એ બરોબર છે. કોઈ પાસે સિક્કો હોય તો. હા રે, ઉભા રહી આપે. હા, એ બરોબર, રેડી. જીવનમાં જો શોલે ફિલ્મ જોયું ને, એમાં સાપને કાટ એક જ હોય. આ ફિલ્મ નથી, આ રિયલ લાઈફ છે. ઓકે, આ આ જોજો, આ ખુશ કહેવાય આ. હા, જોજો, ખ્યાલ ને. હાલો ઉડાડું છું. કોણ બોલશે? તમે બોલશો ને? જીત છે એ જ. હા, ઓકે, હાલો બોલો. બોલતા પણ નથી જો, એમ થોડું હાલે પણ કાંઈ એમ. હા, તમને તમને બોલવાનું તો કહ્યું તો પછી અત્યારથી જ પણ તમે બહુ કેવું કરો છો પણ હમણાં નહીં, ઉ- ઉડે ત્યારે બરોબર ને હમણાં. હા, ઓકે, હાલો કેવું. હા, કાંટા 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 કાંટા, હા હા, કાંટા કાંટા કાંટા. એવું એવું ન હોય તો પાછું એમ એમ ઉભા રહો, નહીં પાછું ફેરે. એમ નહીં, એમ મન દુઃખ ન થવું જોઈએ, એવું નહીં. એમ એમ જો એમ નહીં, જો ઇક્વાલિટી એમ નહીં, જો પુરુષ ને સ્ત્રી ઇક્વાલિટી, બંનેના મન હૃદય મળવા જોઈએ ને સાથે સાથે ફાઇનલ ને પુષ્પા ઝુકેગા નહીં. પુષ્પા ટુ માં જો પુષ્પા એમની વાઈફ સામે ઝુકે, તમે જોઈ લેજો. ઉભા રહો, હમણાં નહીં, હમણાં નહીં. ફરતા આવી જાવ બેનો, ફરતા આવી જાવ. આમ ઓલી બાજુ, ચપ્પલ કાઢીને ઓલી બાજુ, ઓલી બાજુ, આજુબાજુ નીચેની સાઈડમાં રહ્યો, નીચેની સાઈડમાં પણ ફરતા રહ્યો. હા, નીચે નીચે રહ્યો, ફરતા રહ્યો, ફરતા. હું કહું ત્યારે પહેરાવજો, બરાબર? હું કહું ત્યારે હું કહીશ તમને. વાવાજ હોય તો આંબારે વાવજો, કડવા બાવળિયાને વાવવાના નહીં. મારું બુદ્ધ જ શરણ છે, બીજું કોઈ શરણ નથી. મારું ધર્મ જ શરણ છે, બીજું કોઈ શરણ નથી. મારું સંઘ જ શરણ છે, બીજું કોઈ શરણ નથી. ઈશ જનનીને જન્મુંદી આવશે, માતા કા મંગલ હોય રે. પહેરાવજો હાર, નાખો ફૂલ, ફૂલ અર્પિત કરો. હા, ધીમે ધીમે, વાહ વાહ, સરસ સરસ. બહુ નહીં નાખી દો, હજી છે, હજુ છે. હા હા, એક એક મિનિટ સાથે હાથ રાખો, હાથ રાખો એમના ફોટાના.
આ હાથ રાખો, બંને હાથ રાખો.
તમને પાછા આપી દઉં ફૂલ. હા, આપું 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 ફૂલ. જેને ફૂલ ઉડાડવા હોય આવી જાય ભાઈ, આજુબાજુ જમવા વાળા નહીં ઉડાડી શકે.
આ હાથ થોડો નીચો કરો, આ થોડો નીચો કરો, કરો છો નીચો.
આ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો.
ઓકે, ચલો નજર અહીંયા સામે બંને. એક જ મિનિટ રહેજો એમ જ.
હા હા, ફૂલ જ હોય ને આમાં, એટલે તો પછી.